આપણે પણ જય માતાજી દયાને. આજે આપણે જામનગર જવાનું છે, બે ત્રણ કામ છે, ફૂડ બ્લોગ શૂટ કરવાનું છે, જીજી હોસ્પિટલ જવાનું છે, કૂતરો કર્યો તેના ઇન્જેક્શન લેવા માટે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે જીજી હોસ્પિટલમાં. આપણે ઇન્જેક્શનનો વારો છે. આજે સત્યાવીસ તારીખ છે મિત્રો. આજ ચોથો ઇન્જેક્શનનો વારો હતો. ચોથો ઇન્જેક્શન આજ મરાવી લીધું છે. બે હાથમાં અડધો અડધો એમ કરીને એક ઇન્જેક્શન. તો આપણે ઇન્જેક્શનની ટ્રીટમેન્ટ કમ્પ્લીટ, એટલે કે ઇન્જેક્શનનું કામ આપણે પૂરું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે આગળના કામ પતાવીએ. કન્ટિન્યુ. આપણે પણ એક પ્લેટ વડાપાવની લઈ લીધી છે, તેમાં અંદર વડાપાવ. તો મિત્રો, આપણે પણ એક પ્લેટ દાબેલી લઈ લીધી છે. તો ચાલો આપણે તેનો ટેસ્ટ કરીએ. મિત્રો, અત્યારે આપણે એક દાબેલી, કચ્છી દાબેલી, વડાપાવ અને પાણીપુરીનો શોર્ટ વીડિયો બનાવી લીધો છે. એમાં આપણે દાબેલી, વડાપાવ ખાધા છે અને પાણીપુરી પણ ખાધી છે. પાણીપુરીનો શોર્ટ વીડિયો બનાવ્યો છે, જે આપણા યુટ્યુબ ચેનલ પર જલ્દ આવી જશે. અને વડાપાવ અને દાબેલીનો વીડિયો પણ ટૂંક સમયમાં આપણે યુટ્યુબ ચેનલ ઉપર આવશે, તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે બીજા પણ બે ત્રણ કામ છે, તો ચાલો આપણે જામનગરમાં જવા જઈ રહ્યા છીએ. તો ચાલો કન્ટિન્યુ. જામનગરમાં બધાય કામ કરી લીધા છે. ત્યારબાદ હું મારા મામાના ઘરે જવા માટે નીકળી ગયો છું નાઘેડી. તો મિત્રો, હું મારા મામાના ઘરે આવી ગયો છું નાઘેડી. ત્યારબાદ બપોર પછી હું અને મારા મામાનો છોકરો તેના મેડિકલે જવા માટે નીકળી ગયા. અમે પહોંચી ગયા તેના મેડિકલે.
બીજું બીજું ભલે ભલે, કેવડું જોઈએ? ઉપરથી ડિલીટ કરી દો.
એમ
મેસેજ રાખવું જ નહીં. One sixty five.
પતું. ત્યારબાદ હું મારા નાની માના ઘરે જવા માટે નીકળી ગયો. હું પહોંચી ગયો મારા નાની માના ઘરે ને ત્યાંથી ફરી પાછો મેડિકલે જવા માટે નીકળી ગયો. હું પહોંચી ગયો મેડિકલે.
ફાઇનલી મિત્રો, જોબ પૂરી થઈ ગઈ છે તો અને અમે જાય છીએ નાસ્તો કરવા માટે. બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ કર ચાલો. તો મિત્ર, આ ભાઈબંધની મેડિકલમાં શિફ્ટ પૂરી થઈ ગઈ છે અને અમે તળાવની પાળે નાસ્તો કરવા માટે જઈ રહ્યા છીએ. ગાડી જાય છે સાઠ ઉપર. ગાડીમાં કાંટો જ નથી. આ ગાડીમાં કાંટો નથી ભાઈ, મારી મિસ્ટેક. જામનગરમાં ફટાકડા ફૂટી રહ્યા છે અને ખહુરિયા કૂતરા ગાડીમાંથી બેઠા છે. દિવાળી પણ આવી ગઈ છે અને ફટાકડા ફૂટે છે. બુલેટના નહીં મિત્રો, સાચા ફટાકડા ફૂટે છે, સાચા. કોઈને ઓર્ડર દેવો હોય તો ડોમિનોઝ આવી ગયું છે, તમારી રીતે દઈ શકો છો. અમે વચમાં કાંઈ પ્રમોશન નથી કરતા. ઘણી બધી ગાડીઓ પડી છે, ટ્રાફિક બહુ છે પાણીપુરીની. જય માતાજી દાયરાને. આપણે આજે આવી ગયા તળાવની પાળે નાસ્તો કરવા પાણીપુરીનો. દાબેલી, વડાપાવ, મંચુરિયન, નાસ્તો. નાગેડીની અસ્થિ ફોનમાં છે, સ્નેપ ઉતારે છે. ઉભા રહ્યો મિત્રો, તમને દેખાડું. નાગેડીની અસ્થિ સ્નેપ ઉતારે છે. મિત્રો, અમે પાણીપુરી નાસ્તો કરી લીધો છે ને હવે આમાં આવી ગયા તળાવની પાર બાજુ ઘૂમરો નાખવા માટે. જોઈ લો મિત્રો, કેવી ગાડી છે.
આપણે પણ એક પ્લેટ મંચુરિયનની લઈ લીધી છે, તો ચાલો નાસ્તો કરી લઈએ.
મિત્રો, હવે મંચુરિયન અને પાણીપુરી ખાઈ લીધી છે, તો ચાલો હવે આપણે નાગેડી તરફ જવા માટે નીકળી જાય મામાના ઘરે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. મિત્ર, જામનગરની ગલીઓમાં ઘૂમરા થઈ છે. આ દસ ને પચાસ થઈ ગઈ છે, હજી જામનગરમાં જ ઘૂમરા થઈ છે. નાગેડી હજી ક્યારે પહોંચશું, બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, અમે આવી ગયા છીએ જામનગરમાં અંડરબ્રિજ પાસે. તો છોકરા પર બહુ ગાવા માર્યા. અહીંયાની એક ઐતિહાસિક વાત છે મિત્રો, હમણાં તમને જણાવું. એ રેલગાડી આવી લાગે, દેશી ભાષામાં રેલગાડી, તમારી ભાષામાં ટ્રેન. ઓહો, આનું બ્રેકઅપ થયું લાગે મિત્રો, જો તો હોર્ન મારે છે. આશીર્વાદ ક્લબ રિસોર્ટ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ મામાના ઘરે. નાગેડીની હસ્તી. ચાલો કન્ટિન્યુ.
સવાર થઈ ગઈ છે મિત્રો, મામાના ઘરે રાત રોકાણા હતા આપણે, તો ચાલો હવે આપણે ઘરે જવા માટે નીકળી જઈએ. તો ચાલો કન્ટિન્યુ.
જય માતાજી ભાઈ. મામાના છોકરાને રામ રામને જય માતાજી કહીને હું ઘર તરફ જવા માટે નીકળી ગયો. દસ ને પંદર થઈ છે. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તેની સાથે આજનો આપણો બ્લોગ પૂરો. જય માતાજી. દયા.